ભાઈ, આજે રવિવાર છે. રવિવાર એટલે આપણે કઠવાડા જે વડીલો હતા, જે સેવા કરતા હતા, તો એમનો હાથ બટાવવા માટે ઉપડી જઈએ. અડધો કલાક સેવા લઈએ અને એમની સાથે વાતો કરીએ. આપણા vlog પોઝિટિવ vlog, સેવાવાળા vlog અને કોઈકની મદદ કરવાવાળા vlog ઘણી વખત મોજના પણ આવી જતા હોય છે. પણ ચલો જઈએ જોડે, બહુ મજા આવશે. વડીલો સાથે વાતો કરીએ. હાલો, તો આ છે ભાઈ આપણી સોસાયટી અને કેસર હિલ્સ કહેવાય છે. પ્રવીણ કાકા જાગી ગયા છે, એમની જોડે મળ્યા એટલે વધારે ઇન્સ્પિરેશન મળ્યું. આવી ગયા છીએ, પાણી બાણી ભર લઈએ. એક્ટિવા ઊભું થઈ ગયું છે એમનું, જો રેડી. તો ભાઈ આ બધું ડોલ ભરાઈ ગઈ છે, રોટલા ચોળાઈ રહ્યા છે અને પાણી પાણી આપણે ભરી દઈએ. ડબલા છે બધા પાંચ પાંચ લીટરના, અહીંથી જ ભરવાના ને આપણે બધા લાઈનસર એક હાથે. આપણી આ દબાવવાવાળી ચકલી છે નહીં કે ચાલુવાળી છે?
ચાલુ વાળી આવે, ડબ્બાવાળી કાઢી નાખી.
એવું છે, એ સારું કર્યું. તો આપણે આ બધા ભરી અને આજનો દિવસ અડધો કલાક જીવ દયામાં સેવા આપીએ. આ આ રોટલી રોટલીના પાત ઉપર દાળ ભાત મૂકી દીધા એટલે શું થાય, આ કવાટ થાય, આ ગંધાય અને રોટલી ચોળવામાં તકલીફ પડે. તો જે આવો એઠવાડ મૂકતા હોય ના મૂકશો. રોટલી અને દાળ ભાતના બધું જુદું રાખજો. આ એક સંદેશ છે, કારણ કે ગંધાય છે.
આમાં નાખશો જ નહીં,
શું તકલીફ પડે છે?
આમાં નાખશો જ નહીં, પક્ષી ખાય નહીં. આપણે રોટલી બધી તીખી થઈ જાય.
રોટલી તીખી થઈ જાય ભાઈ, એટલે એવું ના કરશો. સારું કોરું કોરું આપો, થોડી તકલીફ પડશે પણ આ જુઓ પાણી ભરાય છે અને અમે લોકો જઈ રહ્યા છીએ. ત્યાં બીજા વડીલો તૈયાર છે, પાણી ભરાઈ રહ્યું છે. આપણી ભાઈ પાણીની બોટલો બધી ભરાઈ ગઈ છે અને લગભગ ત્રણ ચાર પાંચ ને છ ત્રીસ ને પાંચ સાડત્રીસ લીટર પાણી લઈ જઈ રહ્યા છીએ. આ જુઓ, ગરમીમાં પક્ષીઓને પાણીની ખૂબ જરૂર પડે, એટલે જોકે આ તો રોજનું છે, ઉનાળામાં બે બે ફેરા કરે છે, પણ આજે આપણે હકારાત્મક થોડું કામ કરીએ. પાણી ભરાઈ ગયું ભાઈ અને પછી જઈ રહ્યા છીએ પેલી જગ્યાએ. તો આ છે એકસો આઠ ઇમરજન્સી સેન્ટર. આમ ગુજરાતનું સૌથી મોટું ઇમરજન્સી સેન્ટર અહીંયા આવેલું છે. ગુજરાતમાં તમામ કોલ્સ અહીંયા આવે અને પછી થતા હોય છે. બહુ મોટું છે અને એ રોડ ઉપર આપણે જઈ રહ્યા છીએ.
અમારી ગાડી ઊભી થઈ ગઈ છે. અહીંયા પાણી રેડવાનું છે તો ઉભા આવી જાઉં મદદમાં. પેલા લોકો નીકળી ગયા હશે, ચાલુ હશે હે ને? એક્ટિવા ચાલુ રહી ગયું. સાફ કરવું હોય જોઈ લો ઉપર ચડી. ઓકે છે? આ જે જૂનું છે એ બધું સાફ કરી દઈએ થોડું, નવેસરથી નવો ધામ. પાણી ભળ્યું હમણાં જ અને રિઝલ્ટ જુઓ, તાત્કાલિક પાણી પીવા માટે પક્ષીઓ આવી ગયા. તો આ કહેવાય પોઝિટિવ vlog. પણ ઘણી જગ્યાએ પક્ષીઓ અને પ્રાણીઓ પ્રત્યે સંવેદનહીન બની રહ્યો છે, ત્યારે આવા પોઝિટિવ vlog બનાવીને લોકોનામાં પ્રાણીઓ અને પક્ષીઓ પ્રત્યે પ્રેમ આવે, મારો આશય આ છે. તો ભાઈ નટુ કાકા અને ધીરુ કાકા અને બધા બેસી ગયા છે. આજે રવિવાર છે એટલે આપણે પાછા આવી ગયા છીએ અને નિત્યક્રમ પ્રમાણે શું છે ધીરુ કાકા? જય માતા. નહીં જો કેવું છે નટુ કાકા?
આ બધું
જય માતાજી.
ધ્યાન નથી.
જાહેરાતો કરવા જાય.
ફોટા પડે છે, આ જાહેરાત કરો.
હું મને એ મન થતું હતું, હા,
ના ના,
પણ એવું એવું
અમે કોઈને ઉતારવા જતા, ખોટી વાત નથી. અત્યારે સુધી લાવી
પણ એ એક વસ્તુ કહું તમને, આ તમારું જુઓ જોઈ
આમાં પ્રેરણા મળે બધાને,
ના, એ વાત સાચી છે.
આ
બીજા પાંચ લોકોને પ્રેરણા મળે.
પ્રેરણા મળે.
પાંચ લોકોને પ્રેરણા મળે.
પ્રેરણા મળે યાર,
જે દુનિયાની માનસિકતા છે ને કેવી કે
એ બધી ખોટી.
એ હવે તમે
ભાઈ આ આ બતાવીએ તો ફેમસ થવા માંગે છે, એવું નહીં.
અમે તો ફેમસ છીએ ને, આપણે તો બધાય.
એમ નહીં નટુ કાકા, તમે પંદર વર્ષથી આવતા બરોબર, એકલા પાણી લાવતા, હવે તો કેટલા પાણી લાવે છે?
હા, કેટલા પાણી.
હા,
અને આ વિડીયો જોઈ અને
તમારું જોઈ જોઈને વધે છે.
ના ના, વાત સાચી છે,
ગુજરાતમાં કોઈક બીજો જોવે તો એ ચાલુ કરે ને.
શું છે, યંગ જનરેશન હોય ને અમારા જેવા, એ વિડીયો જોવે ને તો
હકીકત હતા. હું હું માનું છું.
હા, એટલે ચાલુ થાય.
એને પ્રેરણા વધારે મળે.
એટલે એવું નથી કે આમ
એ પોઝિટિવ છે આમાં.
આ તો હું પોઝિટિવ vlog જ ઉતારું છું.
થતું હોય પાંચ પૈસા ક્યાં જવી
હા, તમારી સેવા જે છે ને એ ઉતારીને કંઈ પેલું એ કરવાનું નહીં. પણ આ વસ્તુ જુઓ, આ આ અમુક જગ્યાએ તો દાળ ભાત ઉપર મૂકેલા હોય છે, આવાના અડે નહીં કોઈ.
પછી મને ખબર પડી કે તમે આમ આવો છો.
તો તમે જે સેવા કરી રહ્યા છો આનાથી યુવાનોને પ્રેરણા મળશે,
એક આમાં સુરતમાં એક ભાઈ એવા વ્યક્તિ છે કે જ્યાં કોઈ એઠું નાખી દે સાફ કરે.
બરાબર? કોઈક ચલો તમારું જોઈને હું તો કહું એક કરોડમાં એક માણસ તૈયાર થયો તો શું ખોટું?
એ મારી ભાવના છે જ ને. મારે અત્યારે હું તમને કહું.
તો વસૂલ થઈ જાય એમ.
મારા હાથ નીચે કેટલા છે ખબર?
હા
ઘણા લોકો છે.
હા, તમારા હાથ નીચે ઘણા લોકો છે, પણ પણ આ વીડિયો વીડિયો થકી તમારા હાથની આ તમારું જોઈને પ્રેરણા લેશે ને.
હું કામે ખબર છે કે જોઈ જોઈ પિકઅપ વધારે
પહેલાં અમારે પાણી એટલી તકલીફ પડતી હતી તે પાછું એક મારી ગાડી ઊભી રાખી તો પેલો મેટ્રોમાં એક મોટો પેલો બાટલો મેકેલો હતો પાણીનો આવે છે ને એ, તે હું ધીરુભાઈ ગાડી ઉપર પાછા તોહી લાવીને
બીજે લેવા જવું પડે. હા, નળો.
એ બહુ અકાયું એ તો
રેડી નહીં ભરીને પાછા જઈએ.
એમને અત્યારે લોકો પાણી ભરીને ફેમિલી સાથે.
હવે અત્યારે તો હું દસ લીટર લાવતો હતો, પાણી લાવતો હતો, હવે મેં બંધ કરી દીધું કારણ કે બધા આવે છે ને ખોટું ઢોરી નાખવું.
પાણી ભરીને આવે છે, જોઈને
ભરતભાઈ, આ ઓલા હાકડા
હા, વેસ્ટ છે.
તારે પાણી જ કોઈ ના લાવવાનું, ઘણા કે બાટલો પાણી પીવાનો એવો બાટલો ભરીને લાવી દે તો
ચાલતા હોય એમને કીધું.
ઘણા લોકો હાકડા મોઢાવાળા જે બાટલા આવે ને,
હા,
એટલે શું છે?
ધીરુ કાકા, શું છે, ઘર નાની તકલીફ છે કેવી કે
બધે જાગૃતિ થઈ.
જાગૃત છે કરવાનું.
જેમ કે પેલા ભાઈ હતા એમને વાઈફે એવું કીધું, અને તમારા જોડે ભરતભાઈ બેઠો ને તો ઘણા લોકો શું વાતો કરતા હોય કે વહુ વહુઓ ઘરની અથવા આપણા બૈરા એવું કે આવો કચરો ઉઠાવે છે, આમ કરે છે, તેમ કરે છે.
હા, એ બને.
હા
સૌથી પહેલી બીક ઘરવાળાને છે આમાં.
હા,
હવને હવને બાદ કરતા હવને સૌથી બીક ઘરવાળાની કે માંદા પડશો તો હાચવશે
ઘરવાળા છે ને બી
મેં તમને કીધું એમ.
કોણ?
ના, એ તો કુદરત સાચવ છે તારી છે.
બીજું ક્યાં અઠવાડિયામાં ક્યાં હાથ ઘાલો છો તમે?
હા, મેં તમને વાત ન કરી, અમુક વહુ કે કે બાયું કે કે તમે એઠું ક્યાં કરો છો?
ત્યાંથી ચાલુ હોય ઘેરથી.
ક્યાં કરો છો?
બીજું આ મલક શું કહે કે
પણ તમારા ઘરના હારા છે.
ના ના, બધાને અનુભવ હોય શરૂઆતના ભાઈ.
છોકરા એમ કે કે આ બધું છે, આ કરો છો તાપમાં.
મારે જો હું તમને કહું, શરૂઆતમાં માથાકૂટ થતી, પહેલા
આપણે તો જો ભગત કોઈ મારા બહેરાએ
હા
શરૂઆતમાં માથાકૂટ થતી
ના કે કે કોઈ
હા
તો કે હું તો ખાઈ લો ને પેલા શાંતિથી
છોકરા કોઈ મને ના કે.
તમારી પાસે ટાઈમ અનુભવ જાજો થઈ ગયો પંદર વર્ષ.
ઘેર.
રોટલી અને અંદર બુંદી ખરીદવામાં આવે છે. આ બુંદી, આ બિસ્કિટ ખરીદેલા,
એટલે આ તો ભગત આ ઉઘાડજો
હા, આવી જાય આપણે.
આ બધું ખરીદી અને બધો ઘોર કર્યો છે ભાઈ.
ઉઘાડજો ઉઘાડજો, એ બધો માર કરી નાખો.
આ બિસ્કિટ
કોઈ દાતા મળી જાય.
દાતા જ હોય બીજા બધા,
દાતા જ હોય હે ને,
બધા દાતા,
દાતામાં બધું દાતા જ છે.
બધું દાતા જ કરે.
બધું દાતા જ છે.
સાચી વાત છે.
એ બધું બહાર ઘઉં હોય તો કાઢી નાખી દઉં.
તો ભાઈ જે પણ મિત્રો અહીંયા દાન કરે છે એ તમામનો આભાર.
આમાં તોડી
એ સેવા નહીં કરી શકતા પણ દાન થકી બધા સુધી પહોંચી શકે છે. ચાલીસ મકાને રોટલી ઉગાડવા ઉઘરાવે.
ચાલીસ મકાન એટલે મારું મોડું થાય.
અને જય શ્રી કૃષ્ણ એટલે બે રોટલી આપી જાય ગરમ ગરમ,
જય શ્રી જય શ્રી કૃષ્ણ કેવું ને એટલે બધા ટપો ટપાઈ જાય.
ગરમ રોટલી આપી જાય.
પાછા મને હોમાં જય શ્રી કૃષ્ણ કે હું એટલે મોટા મોટું મોટા મોટું
ચાલી વખત જય શ્રી કૃષ્ણ નામ લેવાય.
હા,
તો મારા એ જ છે કે ભગવાનનું નામ સવારમાં બધાને લેવડાવું લેવું.
એ લેવાય.
તો ભાઈ દેવાંશ, દેવાંશને લેવો છે મારે. દેવાંશ, દેવાંશ નામ પૂછું, દેવાંશ પપ્પા જોડે રોજ આવે છે?
રોજ નહીં એટલે.
એકચ્યુઅલી એક્ઝામ છે ને એટલે રેગ્યુલર નથી આવતો, પણ આજે રવિવાર છે.
પણ એક દાડો આવ્યો ને, રવિવાર હોય કે રીતે.
એમ તો પહેલાં બી આવ્યો ત્રણ ચાર વાર.
એટલે દેવાંશને લેવાનું કારણ એવું છે કે દેવાંશ જેવડા બીજા છોકરાઓ કદાચ આ vlog જોવે ને તો પ્રેરણા મળે, એટલા માટે.
હા, ના ના, સાચી, બરાબર છે.
દેવાંશ ખૂબ સરસ બેટા, કઈ સ્કૂલમાં ભણે છે?
મરજી સંદીપની.
સરસ. મહર્ષિ સાંદીપની તારા મિત્રોને પણ કહેજે કે આવી જીવદયા રાખવી જોઈએ અને પક્ષીઓ, પ્રાણીઓ, જીવસૃષ્ટિમાં માટે આપણે કામ કરવું જોઈએ.
હા.
મનુષ્ય તરીકે આપણી જવાબદારી વિશેષ છે. હું સાહેબ જ છું, શિક્ષક જ છું.
હા.
તમે?
હું
ઓકે, સરસ. લો, તમને મળીને આનંદ થયો કે બાળકને તમે લઈને આવ્યા છો, તો ખૂબ સરસ. દેવાંશ, ફરી મળીએ છીએ અને આવી સેવાઓ કરતા રહેજો. સેવા કરતા કરતા ભાઈ લુના પડી ગયું. આ જુઓ, આવું ભૂકર્યું. રોટલો ના વેરાયો હો, એક્ટિવા લઈને પડ્યા પણ.
વેરાય ને એ તો સત.
હે, તો ચમનું પડી ગયા?
તો આ શું કરવું?
નમી પડી પડ્યા. નટુ કાકાને ભાઈ સ્ટેન્ડ હરખું નહોતું થયું એટલે પડી ગયું હતું. આ એક કૂતરા માટે ઊભા રહ્યા હતા. પણ એમનું કહેવું એવું છે કે ભાઈ ઉપરવાળો બચાવવાવાળો હોય તો આપણે કોઠીમાં હંતાઈ જઈએ તો એ મેળ પડે નહીં, એટલે એના ભરોસે નીકળી પડે છે. આજે આ થાળીઓ છે, આજે આપણે સાફ કરી દઈએ. નટુ કાકા રોજ કામ કરે છે. રવિવાર છે તારે પોઝિટિવ vlog આપણો, પોઝિટિવ કામ, પોઝિટિવ vlog. ઘર આગળ આવી ગયા ભાઈ લાલીઓ અને બીજા બધા અહીંથી આવશે હમણાં. મારો વીડિયો બનાવવાનો હંમેશાનો હેતુ એવો રહ્યો છે કે વીડિયો જોયા પછી લોકોને કોઈક પ્રેરણા મળે, કરોડો લોકોમાંથી એક વ્યક્તિ કંઈક કામ કરતો થાય એ છે. આ વીડિયો બનાવ્યા પછી એનો વોચ અવર આવે ને એના પૈસા જે મળે એ પૈસાની લોભ લાલચ મને નથી, કારણ કે ભગવાને સુંદર મજાની નોકરી આપી છે, સારો એવો પગાર છે અને ભગવાને જમીન, જાયદાદ, મિલકત, બાળકો, પત્ની બધું ખૂબ જ સારું આપ્યું છે. એટલે પૈસાની ભૂખ જરા પણ નથી. સંદેશા જે પણ પોઝિટિવ લોકો છે એમના આર્ટિકલ લખવા, એમની વાર્તાઓ લખવી, એમના વીડિયો લોકો સુધી પહોંચાડવા, પોઝિટિવિટીને દૂર દૂર સુધી પહોંચાડવી, આ મારા જીવનનું લક્ષ્ય છે. એટલા માટે આપણે આ વીડિયો બનાવતા હોઈએ છીએ. અને આ જોયા પછી એક બાળક પણ આપે જોયું વિડીયોમાં કે પણ એના વાલી સાથે હતો. તો બસ આપણે આ vlog અહીંયા પૂરો કરીએ છીએ, પોઝિટિવ vlog. અને આ નવો આઈડિયા છે પોઝિટિવ vlogનો, તો કે ઘણા બધા કામ કરતા હોય છે, તો એ કામ ખૂબ સરાહનીય છે. તમામને વંદન અને આ વડીલોની સેવાને વંદન. આપણે vlog પૂરો કરીએ છીએ. આભાર, thank you, by.